નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દેશમાં અત્યારે પરિવાર અને પરિવારવાદની ચર્ચા ચાલી રહી છે. મોદી કા પરિવાર વિરુદ્ધ પરિવારવાદની ચર્ચા છે. આજના બુલેટિનમાં અમે તમને જણાવીશું કે પરિવારવાદ આખરે છે શું, એક જ પરિવારે રાજ કરવું જોઈએ એવી માનસિકતા દેશ માટે કેટલી જોખમી છે એની પણ અમે વાત કરીશું. બંધારણ મુજબ આપણો દેશ લોકશાહી છે. જો કે અનેક રાજકીય પરિવારોને જોતા સવાલ થાય કે આ લોકશાહી છે કે રાજાશાહી? પ્રિય દર્શકો, અમે તમને ન્યૂઝ કેપિટલના પરિવારના સભ્ય ગણીએ છીએ, એટલે જ અમે આજે તમારી સમક્ષ ખાસ રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. વાત દેશના હિતની છે, વાત આપણા સૌના પરિવારની છે. સોશિયલ મીડિયા પર મોદી કા પરિવાર ટ્રેન્ડિંગમાં છે. લાખો લોકો પોતાની જાતને પીએમ મોદીના પરિવારના સભ્ય ગણાવી રહ્યા છે. દેશમાં મોદી કા પરિવાર વિરુદ્ધ પરિવારવાદની ચર્ચા ચાલી રહી છે, જેની ક્રેડિટ આમ જોઈએ તો લાલુ પ્રસાદ યાદવને જાય છે. તેમણે ઇલેક્શનની પીચ પર ફૂલટોસ નાખ્યો અને સામે master blaster batsman PM Modi હોય તો સિક્સની જ ગેરંટી રહે છે. લાલુએ ફૂલટોસ નાખતા શું કહ્યું હતું એ તમે સાંભળો.
ये मोदी क्या है? मोदी को, मोदी कोई चीज है क्या? ये नरेंद्र मोदी आजकल परिवारवाद पर हमला कर रहे हैं। अरे भाई, तुम बताओ ना कि तुमको क्यों परिवार में कोई संतान नहीं हो तुमको हुआ, बताओ। ज्यादा संतान होने वाले लोगों को बोलता कि परिवारवाद है, परिवार के लिए लोग लड़ रहे हैं। तुम्हारे पास परिवार नहीं है।
લાલુએ પીએમ મોદી માટે કહ્યું કે તુમ્હારે પાસ પરિવાર નહીં હૈ. આ ફૂલટોસ પર સિક્સ ફટકારતા પીએમ મોદીએ કેવો જવાબ આપ્યો એ પણ તમે સાંભળો.
मैं इनके परिवारवाद पर सवाल उठाता हूं तो इन लोगों ने बोलना शुरू कर दिया है कि मोदी का कोई परिवार नहीं है।
अब तो कल ये कह देंगे कि तुम कभी जेल में तुझे सजा नहीं हुई, इसलिए तुम राजनीति में नहीं आ सकते, ये भी कह देंगे। और इसलिए देश के कोटि कोटि लोग मुझे अपना मानते हैं, अपने परिवार के सदस्य की तरह मुझे प्यार करते हैं। और इसलिए मैं कहता हूं, 140 करोड़ देशवासी, यही मेरा परिवार है।
પીએમ મોદીએ તેલંગાણામાં એક જાહેર રેલીમાં કહ્યું કે દેશના કરોડો લોકો મારો પરિવાર છે. પરિવારમાં કોઈ એક સભ્ય પર હુમલો થાય ત્યારે પરિવારના તમામ સભ્યો એક થઈને એનો જવાબ આપે છે. પીએમ મોદીના પરિવારે પણ એ જ રીતે જવાબ આપ્યો. લાલુએ કહ્યું કે પીએમ મોદીનો કોઈ પરિવાર નથી, પણ દેશમાંથી બીજેપીના નેતાઓ જ નહીં, કરોડો લોકો બોલી ઉઠ્યા કે તેઓ પીએમ મોદીના પરિવારના સભ્ય છે. ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, બીજેપીના પ્રમુખ જેપી નડ્ડા તેમજ પિયુષ ગોયલ, અનુરાગ ઠાકુર, સંબિત પાત્રા, શહેજાદ પુનાવાલા સહિત અનેક સિનિયર લીડર્સે એક્સ એટલે કે ટ્વિટર પર પોતાના બાયોમાં પોતાના નામની બાજુમાં મોદી કા પરિવાર લખ્યું. એ જ રીતે બીજેપીના કાર્યકરો અને સામાન્ય લોકો પણ સોશિયલ મીડિયા પર પોતાની જાતને પીએમ મોદીના પરિવારજન કહેવા લાગ્યા હતા. એક્સ એટલે કે ટ્વિટર પર મોદી કા પરિવાર હેશટેગ ટ્રેન્ડિંગમાં છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ લોકો લખવા લાગ્યા કે અમે પીએમ મોદીના પરિવારના સભ્યો છીએ. તમે બિલકુલ ના માનતા કે લોકસભાની ચૂંટણી આવે છે એટલે જ પીએમ મોદી ભારતીયોને પોતાના પરિવારના સભ્યો ગણી રહ્યા છે. ગયા વર્ષે સ્વતંત્રતા દિવસ પર સ્પીચ દરમિયાન પીએમ મોદીએ શું કહ્યું હતું એ તમે સાંભળો.
मेरे प्रिय 140 करोड़ परिवारजन, दुनिया का सबसे बड़ा लोकतंत्र।
પીએમ મોદી 140 કરોડ ભારતીયોને પોતાના પરિવારજન ગણાવ્યા છે. અત્યાર સુધી પીએમ મોદી સહિતના દેશના પ્રધાનમંત્રીઓ દેશના સંબોધનની શરૂઆત પ્રિય દેશવાસીઓ શબ્દોથી જ કરતા રહ્યા છે. જો કે પીએમ મોદીએ પહેલી વખત રાષ્ટ્રને સંબોધિત કરતી વખતે મારા પ્રિય પરિવારજનો કહ્યું, જેના પછી અનેક વખત પીએમ મોદીએ પોતાના ભાષણોની શરૂઆત મારા પ્રિય પરિવારજનોથી જ કરી છે. હવે અમે તમને એક ઐતિહાસિક સ્પીચની વાત કરીશું, જેમાં પણ પરિવારની ભાવના છે.
વાત 11મી સપ્ટેમ્બર 1893ની છે. સ્થળ હતું અમેરિકાનું શિકાગો. અહીં યોજાયેલી ધર્મ સંસદમાં સ્વામી વિવેકાનંદે પોતાની સ્પીચની શરૂઆતમાં કહ્યું હતું કે "Brothers and sister of America." તેમણે આ ધર્મ સંસદમાં આવેલા તમામ લોકોને પોતાના પરિવારના સભ્યો ગણ્યા હતા. પરિવારવાદની આ ભાવનાની ચારેકોર પ્રશંસા થઈ હતી. નેતાઓ દેશના લોકોને પોતાના પરિવારના સભ્ય માને એ જરૂરી છે. પીએમ મોદી વારંવાર કહે છે કે દેશના લોકો તેમનો પરિવાર છે. તેઓ દેશના ખૂણે ખૂણામાં જઈને રોડ શો કરે છે. તેઓ ખેડૂતોની વચ્ચે જાય છે, ક્યારેક મહિલાઓની સાથે વાત કરે છે, જેના પછી લોકો પીએમ સાથેની મુલાકાતનો અનુભવ સોશિયલ મીડિયામાં જણાવે છે. તેઓ કહે છે કે તેમને પીએમ પોતાના પરિવારજન જ લાગ્યા. પીએમ મોદી પોતે સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી આગળ આવ્યા છે. તેમના પરિવારમાંથી કોઈ રાજનીતિમાં નહોતો. બીજેપીના નેતાઓ અવારનવાર કહે છે કે સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી આગળ આવવાના કારણે જ લોકો સાથે પીએમ મોદીનું મજબૂત કનેક્શન છે. પીએમ મોદી તેમના ભાષણોમાં અલગ અલગ વ્યવસાય, સમાજ અને વર્ગના લોકોની વાત કરે છે. એ રીતે તેઓ જુદા જુદા લોકોની સાથે નાતો બાંધવાની કોશિશ કરતા હોય એમ જણાય છે. બીજેપીના નેતાઓ પીએમ મોદીના પરિવારની વાત કરી રહ્યા છે. હવે અમે બીજા પ્રકારના પરિવારવાદની વાત કરીએ. બીજેપીના નેતાઓ અવારનવાર આરોપ મૂકતા રહ્યા છે કે કોંગ્રેસ અને કેટલાક પ્રાદેશિક પક્ષોમાં પ્રજા નહીં પણ રાજાનું જ મહત્વ છે. આ પક્ષોમાં લોકશાહી નહીં પણ રાજાશાહી હોવાનો આરોપ છે. જે રીતે રાજાનો દીકરો જ ગાદી સંભાળે, એ જ રીતે અનેક રાજકીય પક્ષોમાં રાજ તો એક ચોક્કસ પરિવારોનું જ રહે છે. બીજા કોઈ નેતાઓને સ્થાન આપવામાં આવતું નથી. દેશમાં અનેક રાજકીય પક્ષોનું નેતૃત્વ ચોક્કસ પરિવારના હાથમાં જ છે. જેમ કે કોંગ્રેસનું સુકાન ગાંધી પરિવારના હાથમાં છે. દેશમાં આવી અનેક પોલિટિકલ પાર્ટીઓ છે જ્યાં એક પરિવાર અને તેમના હિતો જ કેન્દ્ર સ્થાને છે. આવી પોલિટિકલ પાર્ટીઓમાં એક પરિવારના હિતો હાવી થઈ જાય છે. દેશનો વિચાર, દેશના લોકોની જરૂરિયાતો હાંસિયામાં ધકેલાઈ જાય છે. આ પ્રકારના પરિવારને અમે ક્રિકેટની ભાષામાં સમજાવવાની કોશિશ કરીશું. આ પરિવારવાદમાં રાજકારણ એક પારિવારિક રમત છે, જ્યાં એક ચોક્કસ પરિવારને જ બેટિંગનો અધિકાર મળે છે. બીજા બેટ્સમેન ગમે તેટલા સારા હોય તો પણ તેમનું સ્થાન મળતું નથી. આ પરિવારોને રાજકીય પાવર પ્લેનો પણ લાભ મળે છે, એટલે તેઓ ક્લીન બોલ થઈ જાય તો પણ તેમને જ બેટિંગ મળે છે. બીજા બધા જ પ્લેયર્સ માત્ર ને માત્ર ફિલ્ડિંગ જ કરતા રહે છે. આ પ્રકારના પરિવારવાદને પીચ પર ટકવા દેવો કે નહીં એનો નિર્ણય પ્રજાએ કરવાનો છે. ખેર, સમય છે એક બ્રેકનો અને બ્રેક બાદ પરિવારવાદ વિશે વધુ વાત કરીશું.